સવારે સૌથી પહેલા હથેળીઓ જોવાની માન્યતા. જાણો કયો મંત્ર જાપ કરવો અને હથેળીઓ જોતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયો સાથે. જો દિવસની શરૂઆત સારી થાય તો તેની સકારાત્મક અસર દિવસભર રહે છે. તેથી સવારે ઉઠતાની સાથે જ હથેળીઓ જોવાની પરંપરા આપણા ઋષિ મુનિઓએ બનાવી છે. આજે મોટાભાગના લોકો સવારે ઉઠીને સૌથી પહેલા પોતાના મોબાઈલ તરફ જુએ છે, જ્યારે આ આદત તણાવનું કારણ બની શકે છે. સવારે ઉઠતાની સાથે જ મોબાઈલ જોવો એ પણ આંખના સ્વાસ્થ્ય માટે સારું નથી. જાગતાની સાથે જ મોબાઈલનો તેજ પ્રકાશ આપણી આંખને નુકસાન પહોંચાડે છે. તેથી આ આદતને જલ્દીથી છોડી દેવી જોઈએ. કર હથેળીના દર્શન કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. જે લોકો હથેળીઓના દર્શન કરીને દિવસની શરૂઆત કરે છે તેમને ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી અને દેવી સરસ્વતીની કૃપાથી સુખ, શાંતિ અને સફળતા મળે છે. જાણો આ પરંપરા સાથે જોડાયેલી ખાસ વાતો. કર દર્શનની પરંપરા સાથે જોડાયેલી ખાસ વાતો. એવું માનવામાં આવે છે કે દરરોજ સવારે દેવી લક્ષ્મી, સરસ્વતી અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવાથી વિચારોમાં સકારાત્મકતા વધે છે. ભગવાનના ધ્યાનથી દિવસની શરૂઆત કરવાથી દિવસભર શુભ અસર થાય છે. સવારે ઉઠ્યા પછી પથારી પર બેસતી વખતે તમારી હથેળીઓને એકબીજા સાથે જોડો અને તમારી આંખો બંધ કરો. આ પછી કરદર્શન મંત્રનો જાપ કરતી વખતે હથેળીઓ તરફ જુઓ. મંત્રનો જાપ કર્યા પછી બંને હથેળીઓને એક સાથે ઘસો અને ચહેરા પર લગાવો. આ પરંપરા પાછળ પણ ઊંડો સંદેશ છે. આપણે હાથથી કામ કરીએ છીએ અને કામ કરવાથી જ આપણને સફળતા મળે છે અને આપણું ભાગ્ય રચાય છે. જો તમે કામ કરશો તો તમને જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મળશે. હાથનું મહત્વ સમજાવવા માટે જ ઋષિમુનિઓએ દર્શન કરવાની પ્રથા બનાવી છે. દેવી સરસ્વતી જ્ઞાનનું પ્રતીક છે. ભગવાન વિષ્ણુ પ્રયત્નોનું પ્રતીક છે. દેવી લક્ષ્મી સંપત્તિ અને સુખ સુવિધાઓનું પ્રતીક છે. જ્યારે આપણે જ્ઞાનનો ઉપયોગ કરીને સખત મહેનત કરીએ છીએ ત્યારે આપણને લક્ષ્મી એટલે કે ધનની પ્રાપ્તિ થાય છે. આપણે આપણા હાથ પર એટલે કે આપણી જાત પર વિશ્વાસ રાખવો જોઈએ. જો તમે આત્મવિશ્વાસ જાળવી રાખશો તો તમે સૌથી મુશ્કેલ લક્ષ્યોને પણ પ્રાપ્ત કરી શકશો.